રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શંકરના આંસુઓ સાથે માનવામાં આવે છે. આના વિશે પુરાણમાં એક કથા પ્રચલિત છે. પૌરાણિક માન્યતા અનુસાર એકવાર ભગવાન શંકરને પોતાના મનને વશ કરવા માટે દુનિયાના કલ્યાણ માટે સેંકડો વર્ષો સુધી તપશ્ચર્યા કરી. એક દિવસ અચાનક તેમનું મન દુઃખી થઈ ગયું. જ્યારે તેમણે પોતાની આંખો ખોલી તો આંખોમાંથી કેટલાક આંસુના ટીપા પડ્યા અને આ જ આંસુના ટીપાથી રુદ્રાક્ષ નામના વૃક્ષની ઉત્પત્તિ થઈ. ભગવાન શંકર હંમેશા પોતાના ભક્તો ઉપર કૃપા કરે છે અને તેમની લીલાથી જ આ આંસુ ઠોસ આકાર લઈને રુદ્રાક્ષના રૂપમાં ઉત્પત્તિ થઈ. સ્વયં મહાદેવે માતા પાર્વતીને રુદ્રાક્ષના રહસ્યની કથા કહી. આમળાના ફળના બરાબર રુદ્રાક્ષને શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે ઝાડના ફળના બરાબર તે મધ્યમ શ્રેણીનો કહેવામાં આવે છે અને જે ચણા જેવો હોય છે તેની ગણના નિમ્ન કોટીમાં કરવામાં આવે છે. પાપોનો નાશ કરવા માટે રુદ્રાક્ષ ધારણ આવશ્યક બતાવવામાં આવ્યું છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ રુદ્રાક્ષની માહિતી, તેની જાણકારી તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને આ રુદ્રાક્ષની માહિતી અંત સુધી ચોક્કસ સાંભળશો. ગોસ્વામીજી ઋષિઓને બતાવે છે કે શરીરના કોઈપણ અંગમાં કેટલા પણ રુદ્રાક્ષ ધારણ કરી શકાય છે. સૂતજી બોલ્યા, મહર્ષિઓ, માથા પર ઈશાન મંત્રથી, કાનમાં તત્પુરુષ મંત્રથી તથા ગળામાં અને હૃદયમાં અઘોર મંત્રથી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. શ્વેત રુદ્રાક્ષને ફક્ત બ્રાહ્મણોએ જ ધારણ કરવો જોઈએ. ગાઢ લાલ રંગનો રુદ્રાક્ષ ક્ષત્રિયો માટે હિતકારી બતાવવામાં આવ્યો છે અને પીળા રંગનો રુદ્રાક્ષ ધારણ કરવો વૈશ્યો માટે જરૂરી છે. શૂદ્ર માટે કાળા રંગનો રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. વિદ્વાન પુરુષો બંને હાથમાં અઘોર બીજ મંત્રથી રુદ્રાક્ષ ધારણ કરી શકે છે. રુદ્રાક્ષની ઉત્પત્તિ નેપાળમાં બહુ વધારે પ્રમાણમાં થાય છે. તેનું ફળ જાંબુના ફળના સમાન લીલા રંગનું હોય છે અને તેનો સ્વાદ બોર જેવો આવે છે.
તે અલગ અલગ આકારના અલગ અલગ રંગોમાં મળે છે. જ્યારે રુદ્રાક્ષનું ફળ સુકાઈ જાય છે તો તેની ઉપરનું છાલ ઉતારી લેવામાં આવે છે અને અંદર ગોટલી જેવું પ્રાપ્ત થાય છે, તે જ રુદ્રાક્ષ હોય છે. આ અસલ રૂપમાં રુદ્રાક્ષ છે અને આ ગોટલીની ઉપર એકથી ચૌદ સુધીની ધારીઓ હોય છે, જેને તેને મુખ કહેવામાં આવે છે. એક મુખી રુદ્રાક્ષ, બે મુખી રુદ્રાક્ષ એ રીતે તેને ઓળખવામાં આવે છે. જે રુદ્રાક્ષને કીડીઓ ખરાબ કરે છે અથવા તૂટેલો ફૂટેલો હોય અથવા તો પૂરો ગોળ ન હોય, જેમાં તેને ઉભરેલા દાણા પણ ન હોય, એવો રુદ્રાક્ષ ન પહેરવો જોઈએ. આવો જાણીએ એકથી ચૌદ મુખી રુદ્રાક્ષનું મહત્ત્વ અને તેને ધારણ કેવી રીતે કરવો. એક મુખવાળો રુદ્રાક્ષ સાક્ષાત શિવનું સ્વરૂપ છે. તેને મોક્ષરૂપી ફલ પ્રદાન કરે છે. જ્યાં રુદ્રાક્ષની પૂજા થાય છે અને ત્યાં લક્ષ્મી ક્યારેય દૂર નથી થતી. આ સ્થાન ઉપર ઉપદ્રવ નષ્ટ થઈ જાય છે અને ત્યાં રહેવાવાળા લોકોની સંપૂર્ણ મનોકામના પૂર્ણ થાય છે. બે મુખી રુદ્રાક્ષને દેવદેવેશ્વર કહેવામાં આવે છે અને તે સંપૂર્ણ મનોકામના અને ફળ પ્રદાન કરવાવાળું માનવામાં આવે છે. ત્રણ મુખી રુદ્રાક્ષ સદાય સાક્ષાત સાધનનું ફળ આપવાવાળું હોય છે અને તેના પ્રભાવથી સારી વિદ્યા પ્રતિષ્ઠિત થાય છે. ચાર મુખવાળો રુદ્રાક્ષ સાક્ષાત બ્રહ્માનું સ્વરૂપ છે અને તેનો દર્શન અને સ્પર્શથી જ શીઘ્ર ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થ આપવાવાળું માનવામાં આવે છે. પાંચમુખી રુદ્રાક્ષ સમસ્ત પાપોને દૂર કરે છે અને સમસ્ત સિદ્ધિને મેળવવામાં સહાયક બને છે. છ મુખવાળો રુદ્રાક્ષ કાર્તિકેયનું સ્વરૂપ છે. જો તમે જમણા હાથ પર તેને ધારણ કરશો તો તેને ધારણ કરવાવાળા મનુષ્યને બ્રહ્મહત્યા અથવા વગેરે પાપોમાંથી મુક્ત થવામાં સહાયક બનશે અને એમાં કોઈ શંકા નથી. સાત મુખવાળો રુદ્રાક્ષ આનંદનું સ્વરૂપ અને અનંગ નામથી પ્રસિદ્ધ છે. તેને ધારણ કરવાવાળા વ્યક્તિ ક્યારેય દરિદ્ર નથી થતા અને તેઓ ઐશ્વર્યવાન બને છે. આઠ મુખવાળો રુદ્રાક્ષ અષ્ટમૂર્તિ ભૈરવ રૂપ છે અને તેને ધારણ કરવાથી મનુષ્યને સંપૂર્ણ આયુ પ્રદાન થાય છે.
નવમુખી રુદ્રાક્ષ ભૈરવ તથા કપિલ મુનિનું પ્રતીક માનવામાં આવે છે અથવા નવ રૂપ ધારણ કરવાવાળી મહેશ્વરી મા દુર્ગા અને તેની અધિષ્ઠાત્રી દેવી માનવામાં આવે છે. જે મનુષ્ય ભક્તિપરાયણ છે તેઓ પોતાના ડાબા હાથમાં નવમુખી રુદ્રાક્ષ ધારણ કરી શકે છે. દસ મુખવાળું રુદ્રાક્ષ સાક્ષાત ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. અગિયાર મુખવાળું રુદ્રાક્ષ રુદ્રનું સ્વરૂપ છે. તેને ધારણ કરવાથી મનુષ્યનું સર્વત્ર વિજય થાય છે. બારમુખી રુદ્રાક્ષને કેશ પ્રદેશમાં ધારણ કરવાથી માનવના મસ્તક પર બાર આદિત્ય બિરાજમાન થાય છે. તેર મુખવાળો રુદ્રાક્ષ વિષ્ણુનું સ્વરૂપ છે અને જે મનુષ્ય તેને ધારણ કરે છે તે સંપૂર્ણ અભીષ્ટને મેળવે છે અને પોતાના સૌભાગ્ય અને મંગલનો લાભ પ્રાપ્ત કરે છે. ચૌદમુખી રુદ્રાક્ષ પરમ શિવરૂપ છે. તેને ભક્તિપૂર્વક મસ્તક પર ધારણ કરવાથી સમસ્ત પાપોનો નાશ થાય છે. આમ રુદ્રાક્ષની માળા ધારણ કરવાવાળા કોઈપણ વ્યક્તિને જોઈને ભૂત, પ્રેત, ડાકણ, સાકણ બધા જ તેનાથી દૂર ભાગે છે. આમ રુદ્રાક્ષ ધારણ કરવાથી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી રસપ્રદ નવીનતમ વાતો સાથે.